નસવાડી તેમજ તણખલાના કરિયાણાના વેપારીને ત્યાં GST વિભાગ દ્વારા સર્ચની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે વેપારીને ત્યાંથી લાખોની કરચોરી ઝડપાય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં GST વિભાગે ફરી એકવાર કાર્યવાહીનો ધમધમાટ શરૂ કર્યો છે. GST વિભાગની અલગ અલગ ટીમો દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે નસવાડી ટાઉનમાં આવેલ એસી ટ્રેડર્સ વેપારીની દુકાનમાં જીએસટીના અધિકારીઓએ રેડ કરી હતી. તેમજ તણખલા એસએસ ટ્રેડર્સમાં પણ જીએસટીના અધિકારીઓએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ બંને જગ્યા પર બપોરે રેડ કરવામાં આવી હતી અને જે કામગીરી મોડી રાત્રિ સુધી ચાલી હતી, જેથી ટેક્સ ચોર વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. અગાઉ GST વિભાગ નસવાડીના પાન મસાલાના વેપારીને ત્યાં દરોડા પડ્યા હતા અને વેપારીની કરચોરી સામે આવી હતી. નસવાડી, તણખલા, બોડેલી, બાદરપુર, કવાંટ, છોટાઉદેપુર આમ છ ગામમાં જીએસટીની રેડ પડતા મોટા ટેક્સ ચોરી કૌભાંડની આશંકા સેવાઈ રહી છે.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.